નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. કોલસાના કકળાટમાં ધોવાયું સત્ર, અંતિમ દિવસે પણ વિપક્ષના ધરણા. રાજ્યમાં રેલમ છેલ, નર્મદાની ઐતિહાસિક સપાટી અને તાપીએ પકડ્યું રૌદ્ર સ્વરૂપ. એશિયા બીઆરટીએસ કોન્ફરન્સમાં મુખ્યમંત્રીના કોંગ્રેસ ઉપર આડકતરા પ્રહારો. વિદ્યાર્થીની હત્યાને પગલે આજે એચકે કોલેજ બંધ, લુખ્ખા તત્વોને ડામવા વિદ્યાર્થીઓની માંગણી. સિમેન્ટમાં કૃત્રિમ ભાવ વધારો, મકાનોના ભાવ વધશે 15%. અમદાવાદમાં નીકળી ગુટખા વિરોધી રેલી. અમદાવાદમાં ડમ્પર અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત.
ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના સાથે સૌ ગુજરાતીઓની ભાવના જોડાયેલી છે, પણ શું આપણી ભાવનાની દરકાર કરાઈ છે?
નર્મદા ડેમની વાત થઈ, પણ 75% તો નેટવર્ક નહેરોના ગુજરાતમાં થયા નથી. ડેમ ગમે તેટલો ઉભરાય તો એ પાણી એ છેલ્લા ગામડા સુધી કે એના ખેતર સુધી તો એ પાણી પહોંચવાનું નથી. એ જ રીતે 3 વર્ષ પહેલાં એવી જાહેરાત કરવામાં આવી કે અમે દુનિયાનું મોટામાં મોટું સરદાર પટેલનું સ્ટેચ્યુ મૂકીશું, ત્યાં એક ઈંટ પણ મુકાઈ નથી. એટલે માત્ર વાતો કરવામાં આવે છે. આપણે એવી સરકાર જોઈએ છે જે માત્ર વાતો ના કરે, કામ કરે.
નર્મદા નહેરોની લંબાઈ કરતાં પણ લાંબી વાતો ખરેખર કેટલી વામણી છે એની પ્રજાને ખબર પડી ગઈ છે. આવો દિશા પણ બદલીએ ને દશા પણ બદલીએ.
સંસદના ચોમાસુ સત્રનો અંતિમ દિવસ પણ ધોવાઈ ગયો. વિપક્ષ ભાજપના આક્રમક મૂડના લીધે સંસદમાં કોલસા કાંડ છવાયેલું રહ્યું, તો બીજી બાજુ વડાપ્રધાનના રાજીનામાની માંગ ઉપર અડી રહેલા વિપક્ષે અંતિમ દિવસે પણ સંસદ પરિસરમાં ધરણા યોજ્યા. આ ઉપરાંત સતત હોબાળા વચ્ચે પણ સમગ્ર સત્રમાં માત્ર 4 જ બિલ પાસ થઈ શક્યા, જ્યારે 100 કરતા પણ વધારે મહત્વપૂર્ણ બિલો પેન્ડિંગ રહી ગયા. કોલસાના કકળાટ વચ્ચે સમગ્ર સત્રનો 75% જેટલો સમય વેડફાઈ ગયો.
તો રાજ્યમાં સતત 2 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે તાપી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. તાપી નદી બે કાંઠા લઈને વહી રહી છે અને રૌદ્ર સ્વરૂપ પણ ધારણ કર્યું છે, જેથી સુરતવાસીઓમાં ભયનો માહોલ સર્જાઈ ગયો છે. જોકે હાલમાં તાપી નદીમાં 5,68,000 ક્યુસેક પાણીની આવક થઈ છે. ભારે વરસાદને કારણે મેઘરજ અને બાયડના 14 ગામોને એલર્ટ કરી દેવાયા છે. કાકરાપાર ડેમ પણ ભયજનક સપાટી પર વહી રહ્યો છે. જળ સ્ત્રોતોમાં સતત વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે પંચમહાલ, ગોધરા તેમજ નર્મદા સહિતના 90 ગામોને એલર્ટ જાહેર કરાયા છે. સતત વરસી રહેલા વરસાદને કારણે રસ્તા ઉપર ભૂવા પડી ગયા છે, તો ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ રાજ્યમાં દુષ્કાળ જેવી પરિસ્થિતિ બાદ મેઘરાજાની મહેરથી રાજ્યવાસીઓ ખુશખુશાલ નજરે પડી રહ્યા છે. રાજ્યમાં રેલમછેલની સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે જળાશયોના જળસ્ત્રાવમાં સતત વધારો થઈ રહ્યો છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે એશિયા બીઆરટીએસ કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે કોંગ્રેસનો ઉલ્લેખ કર્યા વગર આડકતરા પ્રહારો કર્યા. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે બીઆરટીએસ પ્રોજેક્ટના ફર્સ્ટ ફેઝનો અમદાવાદમાં સફળ અમલ થઈ ગયો છે, પરંતુ દિલ્હીમાં બીઆરટીએસ નિષ્ફળ પુરવાર થતા સમગ્ર દેશે અમદાવાદ તરફ નજર કરી. એટલે જ્યાં દિલ્હી નિષ્ફળ નીવડે છે ત્યાં ગુજરાત સફળ પુરવાર થાય છે.
बीआरटी में हम सफल हुए और कभी कभी मुझे लगता है कि हम बीआरटी में सफल सिर्फ होते तो दुनिया का ध्यान नहीं जाता। हमारा दुर्भाग्य है कि हम कितना ही पसीना बहाएं, कितना ही अच्छा करें, लेकिन शुरू में किसी का उस पर ध्यान नहीं जाता है। जब दिल्ली में बीआरटी फेल हुआ तब गुजरात पे ध्यान गया। अगर दिल्ली फेल न गया होता तो हमारे सक्सेस की तरफ किसी की नजर नहीं जाती। हमारे यहां ज्योतिग्राम योजना 24 घंटे 3 फेज अनइंटरप्टेड पावर गुजरात के अंदर पिछले 5-6 साल से हम सप्लाई कर रहे हैं, सक्सेसफुली कर रहे हैं, लेकिन देश का कभी ध्यान नहीं गया। लेकिन अभी थोड़े दिन पहले जब पूरा हिंदुस्तान अंधेरे में फंस गया, 19 राज्य अंधेरे में फंस गए, तब लोगों को गुजरात का उजाला दिखाई दिया और वॉशिंगटन पोस्ट तक सबको लिखना पड़ा कि गुजरात है जहां एनर्जी की दिशा में ये सेल्फ सफिशिएंट है। तो ये दिल्ली में बीआरटीएस फेल गया, तब जाकर के गुजरात के अहमदाबाद के बीआरटीएस प्रोजेक्ट की सफलता की तरफ दुनिया का ध्यान गया। मित्रों, ये बीआरटीएस की बात हो, कोई भी हो, एक बार लिख के रखिए, जब भी दिल्ली विफल जाएगा गुजरात सक्सेस करके दिखाएगा।
આ ઉપરાંત મુખ્યમંત્રીએ જળમાર્ગ યોજનાનો વિકાસ કરવા તેમજ રસ્તા ઉપર ટ્રાફિકનું ભારણ ઘટાડવા અને કિંમતી પેટ્રોલિયમ પેદાશ તથા સમયની બચત થાય તે અર્થે multi modal affordable transport authority રચવામાં આવશે તેવું પણ જણાવ્યું છે. એચકે કોલેજના સિનિયર અને જુનિયર વિદ્યાર્થીઓ વચ્ચે થયેલા ઝઘડામાં એફઆઈબીના જુનિયર વિદ્યાર્થીને છરાના બે ઘા ઝીકી કોલેજ કેમ્પસની બહાર હત્યા કરી દેવાઈ. ફિલ્મની જેમ લોહિયાળ જંગ ખેલાતા ભારે ચકચાર મચી જવા પામી છે, જેના ઘેરા પડઘા વિદ્યાર્થી આલમમાં પડ્યા છે અને આજે એચકે કોલેજ સંપૂર્ણ બંધ રહી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાત બહારથી આવતા ગુનાહિત ભૂતકાળ ધરાવતા વિદ્યાર્થીઓને એડમિશન ન આપવા તથા કોલેજ બહાર લુખ્ખાગીરી કરતા આવારા તત્વોને સખતમાં સખત સજા ફટકારવા રજૂઆત કરવામાં આવી છે.
અમારા સમાજના અને એચકે કોલેજના વિદ્યાર્થી વિજય દેસાઈનું ખૂબ જ બહારના લુખ્ખા તત્વો આવીને અહીંયાનું હત્યા કરી છે, તે બાબતે અમે સૌ લોકો ખૂબ જ શોક અનુભવે છે. એચએ આર્ટ્સના પ્રિન્સિપલ સુભાષ બ્રહ્મભટ્ટ સાહેબને અમારી રજૂઆત કરી છે કે આવી રીતે ગુજરાત બહારથી આવનારા વિદ્યાર્થીઓ જે ગુનાહિત કૃત્ય સાથે એ લોકો જોડાયેલા છે કે નહીં તેનો ઇતિહાસ તપાસ કરો અને જો તેમની સામે ગુના નોંધાયેલા હોય તો તેવા વિદ્યાર્થીઓને કોઈ બી કોલેજમાં કે ગુજરાતની અંદર એડમિશન ના આપવા તેવી અમારી રજૂઆત છે. આ જે ગ્રુપે આવું ષડયંત્ર કર્યું છે અને આવું જે કૃત્ય કર્યું છે તે એવા વિદ્યાર્થીઓના એડમિશન જલ્દમાં જલ્દ એ લોકોના એડમિશન કેન્સલ કરવા અને બીજી કોઈ જ કોલેજમાં એડમિશન ના મળે તેવી કાર્યવાહી કરવી. પોલીસ વિભાગને બી અમારા સૌના તરફથી એક નમ્ર વિનંતી છે કે આવા વિદ્યાર્થીઓને કે આવા કૃત્ય કરનારા અસામાજિક તત્વોને જલ્દીથી પકડીને તેમને બને એટલી સજા કરવાની અને અમને ન્યાય અપાવે તેવી અમારા સૌની રજૂઆત છે.
તથા આરોપી વિદ્યાર્થીઓનું એડમિશન કોલેજમાંથી વહેલી તકે રદ કરવાની માંગણી પણ કરાઈ છે. પોલીસ વિભાગ આરોપીને વહેલી તકે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલે તેવી ઉગ્ર માંગણી પણ વિદ્યાર્થીઓએ કરી છે. તો દેશમાં કૂદકે અને ભૂતકે વધતી મોંઘવારી વચ્ચે હવે ખાદ્ય પદાર્થોની સાથે સાથે તમામ ચીજવસ્તુઓ પણ સામાન્ય માનવી માટે દોહલી બની ગઈ છે. દરેક માણસનું એક સ્વપ્ન હોય છે કે પોતાના ઘરનું ઘર હોય, પરંતુ ઘરનું નિર્માણ કરવા વપરાતી સાધન સામગ્રી પણ એટલી જ મોંઘી બની ગઈ છે. ત્યારે સિમેન્ટ તેમજ અન્ય મટીરિયલ્સમાં ભાવ પણ આસમાને છે. ત્યારે નવનિર્મિત મકાનોના ભાવમાં 15% જેટલો વધારો જોવા મળી રહ્યો છે. Gujarat Institute of Housing and Developers દ્વારા જીડીસીઆર અને ટીપી સ્કીમ જાહેર કરવાની માંગ સરકાર સમક્ષ કરવામાં આવી છે. ગાયડના ઉપપ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું કે સિમેન્ટ કંપનીઓને કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા અને તાજેતરમાં ઝીંકેલા જંગી પરિણામે કંપનીઓએ ભાવમાં કૃત્રિમ વધારો કર્યો છે. જ્યારે ઉપપ્રમુખ સુરેશ પટેલે જણાવ્યું હતું કે મટીરિયલ્સ મોંઘું થવાના પરિણામે નવા મકાનોના ભાવમાં 15% જેટલો વધારો થયો છે.
11મી સપ્ટેમ્બરથી રાજ્ય સરકાર દ્વારા ગુટખા ઉપર પ્રતિબંધ મૂકવા અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે અનુસંધાને આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તથા સ્કાઉટ ગાઈડ દ્વારા અમદાવાદના ઇન્કમટેક્સ સર્કલથી ગુટખા વિરોધી રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગુટખા હટાવો કેન્સર ભગાવોના સૂચક સૂત્રો પણ લખેલા જોવા મળ્યા. રેલીનું નવરંગપુરા મ્યુનિસિપલ શાળા ખાતે સમાપન થયું અને ગુટખાને તિલાંજલિ આપવા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. અમદાવાદમાં નહેરુ બ્રિજ કોર્નર પાસે ડમ્પરે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક જમીન ઉપર પટકાતા ત્યાંથી પસાર થતા રાહદારીઓ એકઠા થઈ ગયા. જોકે થોડીવાર માટે ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ. નસીબે અકસ્માતમાં કોઈ પણ જાનહાનિ સર્જાઈ નથી. અકસ્માતને પગલે રોષે ભરાયેલા લોકોએ ડમ્પર ચાલક ઉપર કાકડી ચાળો કરતા બાઇક અને ડમ્પર ચાલક ત્યાંથી ભાગી છૂટ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.